એ મારી ખોડલ માયા રે મૈડાવે સવા. એ આ ડાંગલાની મોજ આવે, આ ડાંગલાની મોજ આવે. મારી ડાંગલાની ખોડિયાર જાજુ આપે, ડાંગલાની ખોડિયાર જાજુ આપે. મારી બૂટ મલાડ ને મારી બેસણા હોરે, મારી એક ભાંગે ત્યાં મારી બીજો હાજો કરી જા. મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી સવાળ ના નાકાનું એક દી મારી ગાંડું ધારામાં કેવા. મારી મેરિયા ભુવાના મારી હોહરિયા વાટનો મારી એક દી મારી વાઢાળી તરગાળી દેવી કેવા. ભગવતી જોગમાયા મારી ડાભલા પરિવારની મારી મેરિયા ભુવાના હોહરિયા વાટનો ધણી મારી બાવન કી બૂટ રમતી હોય, પણ બાપ ધંધુકા શેરીમાંથી મલકો વાંજો હાલ્યો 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 ફરતા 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 બધા ગામના માલમાં આવે. જ્યાં માતાજીનો મઢ પાલક હોય, માતાજી સત નો દેખાડે એટલે ફળાની માલમાં સારડીએ કરીને સાર પાડી ડાબા પગે બાંધીને ધૂળે ઢહડતો આવે બાપા. જ્યાં મઢ પાલક હોય ત્યાં ફળા લઈ લે, ફળાને સારડીએ કરી સાર પાડીને ડાબા પગે બાંધીને ઢહડતો આવે. અને ત્યાંથી હાલતો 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 કોઈ જ્ઞાની માણા હોય બાપ, કોક માતાજીનો ભગત કહી દે કે હે મલકા, તારે માતાજીનું સત જોવું છે ને બાપ, તો દાદા મલકા રોજકાની મારી મારી બાવન કી બૂટનો મઢડો છે બાપ.
અને મઢની માલપા દાદા મલકા વાંજા મારી બાવન કી બૂટ અડધા વેણે બોલાવો નાખું વેણ પાળી નો દે તો મારી રોજકાના અખાડા વાળી બાવન કી બૂટ નો કહેવાય બાપા. ત્યાંથી ધંધુકા શેરની આઠ રાણીઓ અને રોજકાની માલપા માતાજી ભગવતીની શેર માટીની ખોટ હોય, માતાજી પાસે શેર માટીની ખોટ માંગવા જાય બાપ. ત્યાંથી આઠ રાણીઓ ભેગો નવમો મલકો વાંજો પોતે નર છે, પણ નારીના વસ્ત્રો પહેરી એ આઠ રાણીની ભેગો હાલ્યો જાય. તેથી રોજગારી મારી બા મારી બૂટના પાલખે આવીને બોય આઠે રાણીઓને ખોળાની મારી પર દાણા આપી દે કે જાઓ, તમને 9 મહિના અને 13 દિવસે દીકરા થશે બાપા. અને જ્યારે નવમો મલકો વાંજો પોતે નરશે પણ નારીના વસ્ત્ર પહેરીને માતાજી પાસે માંગણી કરે, હે માં, બધાયને તો દીકરા આપશો, મને આપને માં. તેથી મારી મેરિયા ભુવન હોહરિયા વાતનો ધર્મ મારી બાવન કી બૂટ એટલું કહે છે કે હે મલકા, મને ખબર છે તું નર છો, નારી નથી બાપ. પણ દાદા નારીને તો હાવ દીકરા આપે, પણ કદાચ હાલે હાલે મારો વધાવો પડે 9 મહિના અને 13 દિવસે મલકા વાંજા તારી જાંગ શીરી કદાપી મેરિયા ભુવાનો ધર્મ ન કરાવે. મારી બાવન કી બૂટ નો કહેવાય. મારી બાવન કી બૂટ નો કહેવાય. ભલા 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 ભલા, ઈ વેણ જોયો પડે જો હું ભલા ભલા. અંતની મારી મેરિયા ભુવાના હોહરિયા વાતનો ધણી મારી બાવન કી બૂટ આવ્યો હોય બાબા એ સાહેબ.